અરે વાહ વાહ, ચશ્મા લીધા લાગે દોઢસો રૂપિયા વાળા.
હા, હું દોઢસો રૂપિયાની કરે, દોઢસો વાળા થોડા છે આ.
તો તો
તું આમ જો ખાલી આખું ને આમ ઠંડા કાપે આમ જો તું.
અરે વાહ, તો એક એક નંબર ચશ્મા છે. હું એક નંબર.
એમ પણ છે ને હારા.
કેટલા લીધા? બસો ના અઢીસો ના?
હું બસો અઢીસો ને દોઢસો વાળી કરશો.
તો
આ લીધા પૂરેપૂરા પચીસ હજાર ના, પચીસ પચીસ હજાર ના લીધા.
હે પચીસ હજાર ના ચશ્મા?
હા, ઓરિજિનલ રેબન.
એમ તો એમ નહીં, તને તારા બાપાએ પચીસ હજાર રૂપિયા આપી દીધા?
હા, આપી જ દઈ ને.
આપી દીધા તારા બાપાએ તને?
પણ મેં બાપાને કીધું નથી કે બાપા આ પચીસ હજાર ના ચશ્મા. એમાં છે એવું કે મારો એક નાનો ભાઈ છે, એ આ ચશ્મા ભાળે ને તો એ હતા ને વેન કરે, બહુ કજિયાળો છે.
હા હા, એ તો મને ખબર નહીં તારા નાના ભાઈ નું.
એટલે મેં બાપાને મેં બાપાને એમ કીધું, બાપા ખાલી બે હજાર રૂપિયા આવ્યા.
હે વાહ વાહ વાહ, તો મારે આવા ચશ્મા લાવવા પડશે હો. હું અરે વાહ ભાઈ વાહ, એક નંબર છે.
આમ જો ને, પણ આમ જો કેવી ઠંડા કાપે
હું એક નંબર.
એમ પણ જોરદાર છે ને.
હું મારા બાપાને આજે કહીને પચીસ હજાર રૂપિયાના તો હું ચશ્મા લઈ આવું.
એટલે ભાઈ હું આવી નબળી વાત કીધું, તને તારા બાપા આપી દે?
એટલે આપે જ ને મને મારા બાપા પચીસ હજાર, હું પચીસ લાખ કહું તો પચીસ લાખ આમ ઘા કરે. હું મારા બાપાનો એક નો એક.
હે ઓહો, તો તો કામ થઈ જાય.
લે તો
કામ કરજે, તું પચીસ હજાર ના ચશ્મા લઈ લે ને હું લઈ લઉં, પછી ગામમાં બે છે ને આમ સીન નાખશું, સીન.
હું એ હા, એ વાત સાચી હો. હા તો વાંધો નહીં, હાલ હું ચશ્મા લઈ લે, બરોબર છે? પછી મેળા હાલ.
મારે મને પછી
હા, બાપાએ માર્યો.
કાંઈ ના
પચીસ હજાર ના ચશ્મા લાવવાનું કીધું તો મને કે બેટા આમ આમ ઉભો રાખ્યો, મને આમ આમ નાખી એક.
મને હું લેવા મારી
મને માર્યો ચશ્મા હાટુ.
કાંઈ ના. તું તો કહેતો હતો ને, બહુ મોટી મોટી કરતો હતો ને કે મારા બાપાને હું આમ કહું તો પછી આપી દે ને, મારા બાપાનો એક ને એક ને. કેમ હવે હું થયું ફાકોડી?
મારી દાંત નો આરો મારો ભરમ હતો, મારી દાંત નો આરો એ તૂટી ગયો, ભરમ એ તે મારો.
બરોબર
એ ભાઈ, મને ચશ્મા દે, મારે બ્લોગ ઉતારવા જાવું.
આવી ગયો ને. તાને કાલ તો હજી ચશ્મા આપ્યા, અત્યારે હું છે પણ
મને અત્યારે દે, મારે પાછો બ્લોગ ઉતારવા જાવું.
આને બહુ કરી છે. તને ખબર છે ચશ્માની કદર કરશો તું?
હું પપ્પાને ફોન કરી દઉં, તું નવા લઈ દે.
આને બહુ કરી, બીજો ખર્ચો કરાવશે. એટલે લેતો જા, કઈ થાય નહીં શોધીએ તો હું કાકા શીખતો હોય મારી પાસે. હવે કામ કે તું આ ચશ્મા તો ન લઈએ, હવે છે ને તું આની જેવા ડુપ્લિકેટ
હું હા, એ વાત સાચી.
એમાં, હા દોઢસો વાળા, એમાં ખાલી શું થાય ખબર, એમાં જે રેબન નો હાર આવે ને એમાં ખાલી હાર નો હોય, બાકી સેમ ટુ સેમ ઓરિજિનલ લાગે.
દોઢસો રૂપિયા વાળા. આપણે આરનું ને શું કામ છે? આપણે ક્યાં કોઈને ખબર પડે કે આ કેટલા વાળા ચશ્મા.
હા, દોઢસો વાળા ખાલી ચશ્મા લઈ લે.
એ વાત સાચી હો. હાલે આપણે લઈએ બેન.
તારી પાસે કાંઈક પ્રૂફ તો જોઈએ ને. એક કામ કરજે, મારા ઇન્સ્ટાગ્રામ માં ફોટો છે, એમાં જોઈ લે.
હા, એ વાત સાચી હો. હા તો વાંધો નહીં, હાલ લઈ આવું દોઢસો વાળા. હાલ તું આવો તમારી ભેગું.
ના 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 ના, મારે કામ છે, તું જા ને.
એ ભાઈ, આપણે આ ચશ્મા જોતા, ચશ્મા છે તમારી પાસે?
હા, પડ્યા છે પચીસ હજાર વાળા.
પચીસ હજાર વાળા નથી જોતા, આપણે ડુપ્લિકેટ જોતા છે. સો દોઢસો રૂપિયા વાળા છે.
એવા તમને મંગાવી દઉં હું તમને
કેટલા દિવસ લાગશે?
ચાર પાંચ દિવસમાં આવી જાય.
ચાર પાંચ દિવસમાં આવી જાય સો દોઢસો રૂપિયા વાળા. તો અત્યારે તો નથી ને?
નહીં, હા, એ પચીસ હજાર વાળા છે, કાઢી દો.
અત્યારે તો ઓરિજિનલ છે. ના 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 ભાઈ, એટલે તો આપણી ઓકાત નથી, એટલું બધું આપણે નથી લેવું. હા તો વાંધો નહીં, ચાર પાંચ દિવસ પછી આવી. હાલો પાકું ડન. તો દુકાને જઈ આવ્યો, દુકાને ચશ્મા નથી, હજી નવો નવો માલ આવ્યો છે. શું કરું શું હા, આઈડિયો ઈ કરું.
તો હેલો દોસ્તો, ક્યાં હાલ ચાલ? સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલમાં. તમને આ બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે તો ઓલાનું મફતથી પતાવી દીધું ચશ્માનું.
એલા એ કેમ છે?
મજા
ચશ્મા બાકી એક નંબર છે હો તારા.
હોય જ ને. બે હજાર રૂપિયા ને બે હજાર રૂપિયા.
હા, એ તો મને ખબર છે તારા ભાઈના છે ને. હવે હું તને એક વાત કહું, હું તને શું કહું ખબર છે?
હા, ઈ તો મારા ભાઈ છે. બોલ બોલ
જો આ ચશ્મા છે ને, આ મને બહુ ગમે છે. હું આ દુકાને ગયો ને તો દુકાન વાળા એમ કીધું ચાર પાંચ દી પછી ચશ્મા આવશે, બરોબર છે? તો હવે ચાર પાંચ દી મારે ખબર નથી, મને આ બહુ ચશ્મા પહેરવાનું મન થયું છે. એક કામ કરી દે, હું તને એક વાત કહું, આ ચશ્મા કેટલાના?
બોલ બોલ.
બે હજાર ના છે, બરોબર છે?
બે હજાર.
આ ચશ્મા મને વેચી દે તું.
એ મારો ભાઈ માર છે ક્યાં?
પણ હું તને એક વાત સાંભળ, મારી વાત, હું તને એક આઈડિયો આપું એક નંબર.
બોલ બોલ.
આ ચશ્મા બે હજાર ના છે, હું તને બે ના ચાર હજાર રૂપિયા આપું તો તારે તારા ભાઈ પાસે, તું તારા ભાઈને કહેતે કે મેં ચાર હજાર ના વેચા, તો ચાર પાંચ દી પછી તું ચશ્મા વાળો થઈ જાય, તારો ભાઈ ચશ્મા વાળો થઈ જાય, તારે ઉપાધિ નહીં, તારા ભાઈ પાસે ભીખ ન માંગવી તારે, બરોબર છે?
વાહ, એક સ્કીમ છે તારી. હા
હા તો હું તને ચાર હજાર રૂપિયા આપી દઉં, બરોબર?
હા, વાંધો નહીં,
હા તો વાંધો નહીં યાર, હું તને ગૂગલ પે કરી દઉં છું. લાય કાંઈ સ્કેનર લાય. તો થઈ ગયા ચાર હજાર રૂપિયા, બરોબર છે?
વાંધો નહીં, વાંધો નહીં.
હા તો વાંધો નહીં, હાલો આવજો.
હા, આજ તો મજા આવી જાય. આજ તો બે હજાર ના ચશ્મા ચાર હજાર માં વેચી નાખ્યા. આજ તો ભાઈ રાજી થઈ જાય ને હું રાજી.
ચશ્મા લાય.
ઈ તો મેં વેચી નાખ્યા.
હે, હું વેચી નાખ્યા નહીં કરે?
હા, ચાર હજાર રૂપિયામાં વેચી નાખ્યા, બે હજાર નું પ્રોફિટ.
હું બે હજાર ની વાળી ખાસો, બે હજાર ના ચશ્મા નહોતા ઈ, એ હતા પચીસ હજાર ના પૂરે પૂરા, અને તે વેચી નાખ્યા.
તો કેટલા હતા? વેચી નાખ્યા. એક ભાઈ આવ્યો તરીકે કે તારા બે હજાર ના ચશ્મા છે, હું તને ચાર હજાર આપીશ. મેં વેચી નાખ્યા.
એલા ઈ બે હજાર રૂપિયા ના ચશ્મા નહોતા,
તો હવે મને શું કરું? મને બે હજાર નું પ્રોફિટ થતું હતું, મેં.
મને તે એકવીસ હજાર નો પૂરેપૂરો ઘાટો ગયા. હે, હવે તને ખબર નથી પડતી? હે?
<laughs> આને કહેવાય મગજ મગજ. પચીસ હજાર રૂપિયાના ચશ્મા લીધા ખાલી ચાર હજાર રૂપિયામાં. <laughs> આને કહેવાય મગજ, આને કહેવાય મોટો બૂસ માર્યો. <laughs> બે કરોડ કેવા છેતરી લીધા.